ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ એન્ડ જય સ્વામિનારાયણ. તો જો સવારમાં નાહી ધોઈને એકદમ મસ્ત મજાના ફ્રેશ થઈ ગયા છે અને મમ્મી પણ રેડી થઈ ગયા છે. મમ્મીએ જો દીવાબત્તી પણ કરી લીધી છે. મમ્મી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય ભોળાનાથ, જય સ્વામિનારાયણ બધાને જાજા કરી.
જય સ્વામિનારાયણ. આજે ઠંડી બહુ છે હે ને વધારે? આ તો મને પવન બહુ છે.
મીડિયમ છે, મીડિયમ છે, પવન છે.
પવન બહુ છે ઠંડો ઠંડો. નાસ્તો પણ રેડી થઈ ગયો છે અને અમારા ભગવાન પણ મસ્ત રેડી થઈ ગયા છે. આમ તો મમ્મી આરતી પણ કરી નાખી છે. અને નાસ્તામાં રોજની જેમ આજે પણ ચા અને રોટલી. આજે હજી શાક બનાવવાનું બાકી છે. મેં પહેલાં હું ચા રોટલી નાસ્તો કરું ને પછી મેં તો આજુ હાટું કંઈક શાક કરવી, કેમ કે આજે છે શનિવાર, એટલે અતુલ માટે તો કંઈ કરવાનું ન હોય, એની માટે તો દૂધ જ બનશે. અને હીરુને પણ આજે છુટ્ટી સ્કૂલમાંથી, એટલે મેં પહેલાં હું નાસ્તો કરી લઉં ને પછી છે ને આધુ હાટું સબ્જી બનાવું. આ બાજુ જો રોટલી અને ચા પણ રેડી થઈ ગઈ છે. તો ચાલો ફટાફટ પહેલાં નાસ્તો કરી લો, આધુ જાગે નહીં પહેલાં. આપણા માટે જો બેસી ગઈ છે ને નાસ્તામાં લઈ લીધું છે આજે રોટલી છે, ફાફડી છે, કેરીનું અથાણું છે અને ચા. તો ચાલો ફટાફટ હવે નાસ્તો કરી લો. એક જાગી ગયા છે આદુ, ગુડ મોર્નિંગ બોલો બેટા, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. નહીં બોલો? આમ જો મમ્માએ શેનું શાક બનાવ્યું, શેનું બનાવી દીધું દીકાને? અતુલ ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આદુ હાટું જો અત્યારમાં ગાંઠિયાનું શાક બનાવી દીધું છે, પણ આદુની આંખો ખુલતી નથી કે શું કરે છે કઈ સમજાતું નથી. હે દીકુ, દાદા દૂધ લેવા આવ્યા ગયા મૂકીને એટલે એટલે ઓ બાપરે, આ બેન છે ને એટલે રીસાઈ ગયા છે એના દાદા ભાઈ દૂધ લેવા આવ્યા ગયા છે એને મૂકીને એટલે હેને હીરુ, અમારે હીરુને હસવું આવે છે, દીદી એમ કરે છે ને એટલે. એ દીકુ હાલો ગરમા ગરમ રોટલી બનાવી તો ખાવું છે બેટા? હે બધી ના એને નામ બોલતા આવડી ગયું છે હોય એનું. આ કાનું તારું નામ શું છે? હમણાં એમ કે આપણે પૂછ્યું ને તારું નામ શું છે, અજ્જા ગેલિયા એમ બોલે. એ તારું નામ શું છે દીકા? પછી એમ કે પપ્પા ગેડિયા, મમ્મી ગેડિયા, બા ગેડિયા, એમ અતુલ ગેડિયા એમ નહીં, પપ્પા ગેડિયા, મમ્મી ગેડિયા. એ દીકુ બોલ તો ખરી. હમણાં પૂછતી હતી હે કે મમ્મી હમણાં શું પૂછે ખબર, ઓલા રમેશ દાદા છે કે ગેલિયા જ છે ને, એ કે
હા.
એ ગેડિયા જ છે દીકુ. કઈ નહીં, હાલો ફટાફટ જરા રોટલી બનાવીને આદુને છે ને જમાડી લો. નાઈ ધોઈને ફર્સ્ટ ક્લાસ રેડી થઈ ગઈ છે. આદુ બાય, હું લાવું તારે હાટુ સ્ટીક. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. પેટ્રોલ પુરાય ને ગાડીમાં પછી જ ગાડી હાલે, એની જેવું આજુ નહીં એવું છે. અંદર શાક રોટલી પુરાય ને પછી જ બોલે ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
અરે વાહ, જો અત્યારમાં બધી છે ને બધી ફ્રેન્ડો રમવા માટે આવી ગઈ છે. તો ચાલો બધા બાય બાય, રમજો બાતતા નહીં હો. હા તો bye bye, see you. હા બાતતા નહીં હો, જાઉં છું મમ્મી, જાઉં છું. હા તો ચાલો ફટાફટ જઈએ. જો જમવા માટે ઘરે આવી ગઈ છું ને સમાચાર મળ્યા છે કે આજે છે ને હેતાંશભાઈ મામાના ઘરે રોકાવા આવ્યા છે. તો હાલો જોઈએ હેતાંશભાઈ સૂઈ ગયા છે કે જાગે છે. મને તો એમ છે લગભગ તો હજી જાગતા જ હશે, ધબધબાટી બોલાવતા હશે. હાલો જોઈ, જો અવાજ તો અવાજ મેળવો છે અંદરથી, બોલ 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 નો. જોઈ લો આધુબેનનો અવાજ આવે છે. આજે ભાઈ ઘરે આવ્યો છે ને, તે કોણ ઘરે આવ્યું છે? હેતાંશભાઈ. ઓ હેતાંશભાઈ તો મોટી મોટી કાકડી લઈને આવ્યો લાગે છે. આને કાકડી કહેવાય.
હું નથી લેવો.
તું નથી લાવ્યો તો કોણ લાવ્યો? આધુબેન જમવા બેઠી લાગે છે.
કોમલે આપી, કોમલે.
હે કોમલે આપી?
કોમલે આપી. મહેમાન ભૂલી ગયા.
આદુ હું જમે છે મમ્મી?
મમ્મી,
ગુવાનું શાક ને રોટલી.
ગુવાનું શાક ને રોટલી.
મારી આખી ડીશ લઈ ગઈ.
કોણ?
મારી આ
ઈ તારી ડીશ હતી?
શિવનું.
મમ્મી, તું બપોર કેમ નો આવી?
આમ જો ઈ તાર દીદી છે ને એટલે હું
તું બપોર કેમ નો આવી?
તો બપોર તો છે તો ક્યાં હવાર છે?
બપોર તો છે.
આવા નહીં, આવ કાલે.
1:30 વાગ્યો છે, બપોર જ કહેવાય ને. હું
ઓય, કાલે રોંઢે કેમ નો આવી?
કાલે રોંઢે બેટા હમણાં શોરૂમે કામ જ એટલું રહેશે તો હું કરું? હાલો જો હમણાં તારા પપ્પા ઘરે આવવાના છે.
હું ડ્રોન લઈને આવ્યો, ડ્રોન.
તું ડ્રોન લઈને આવ્યો છે?
હા.
અરે વાહ, મારો દીકરો ડ્રોન લઈને આવ્યો છે.
મમ્મી, કેમ પપ્પા ઘરે આવવાના?
હું પપ્પાને તાવ આવ્યો છે તો એણે કીધું કે તું જમી આય, પછી હું ઘરે જાઉં, જમીન ટીકડી પીને ઘડીક હુઈ જાઉં. મેં કાંઈ વાંધો નહીં, હાલો હું ફટાફટ મેં કીધું જમી આવું.
ટીકડી લેતો આવે હો ત્યાંથી.
હા તું એને કહું દવા લઈને જ આવે એટલે ડાયરેક્ટ હુઈ જાય.
ત્યાંથી લઈને આવે. મારી પાસે સોડી નથી, એક હતી તે આપી હતી.
હા તો કાંઈ નહીં, એને તાવ આવ્યો છે એટલે મેં કીધું કાંઈ નહીં, તમે મેં ઘરે જઈને હું જમીને આવું ને પછી મેં તમે હુઈ જાઓ.
હવે લઈ સોટલી લઈ આવી જા ગરબું ઊભો થઈ.
અને હીરો એક મોટી વાત ભૂલાઈ ગઈ હતી આજે.
હું
આજે આમ રસ્તામાં જતો હતો ને તો યાદ આવ્યો, આજે તારી સ્કૂલની મિટિંગ હતી અને તારો જન્મ તારીખનો દાખલો આપણે ત્યાં જમા કરાવ્યો ને લેવાનો હતો. પછી ત્યાં પગ્યા તો મેં કીધું હીરુના સ્કૂલે કેમ ટ્રાફિક? પછી મને યાદ આવ્યું, મેં કીધું હીરુની મિટિંગ હતી.
મને કીધું તું મીટિંગ છે, પણ મેં તાર મમ્મીને ન ખબર હોય.
હું ભૂલી ગઈ હતી.
એ મને કહેતી હતી કે મારો ડાન્સ છે.
કાલે મેં મેસેજ તો જોતા, કાલે લોકો બેઠા હતા, ટ્રાફિક કાઢ્યો તો મેં જો.
આ તમને લેખાડવાનું બાકી હતું.
હા બોલો પેગવિન બતાવો, ઓલો પિંક કલરનો પેગ આ હીરો નીચે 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 જો તું.
આ તો રોટલી લઈ શિવું કરવું, રોટલી આપું જા. શિવો ગરબું લઈ રોટલી આપું.
કોને
કાંઈ નહીં, હાલો ફટાફટ હવે જો જમી લઈ, કેમ કે તારા પપ્પાને બહુ તાવ આવ્યો છે તો ઘરે આવીને પછી સુઈ જાય.
એવું છે સાપને
તો હાલો જમવા માટે બેસી જઈએ. અને મમ્મી તમારી માટે એક વસ્તુ લેવી છે, તું કહેતા ભૂલી જશ. <laughs> હું હશે?
શિંગર લઈ.
ના રે ના, સિંગલ તો તોય ભૂલે ગઈ. બીજી એક વસ્તુ લઈ, બીજી એક વસ્તુ લઈ તમારે રોજ જોતું હોય.
શિંગાર તો હું લઈ આવી નહીં તે દી.
લોડી.
લોઢી નવી લાવી.
કેમ
તો ઓલા ભાઈ કહે કે બેના લોઢીને કેમ આટલા બધા વળાંક થઈ ગયા? મેં ભાઈ મેં પાંચમા માળેથી મેં હેઠે પાડી હતી ને તો વળાંક ક્યાં થઈ ગયા.
અબા રોટલી દ્યો.
એ કે આ તમે રિપેર કરાવશો ને તો કે વળાંક સીધા નહીં થાય, તો મેં તો નવી જ આપી ગયો. તો જો નવી લોઢી લઈને આવી. જો બાને બતાવી હીરું કેવી જ છે બા કે હું
એમ નહીં, ત્રાહી ભલે ને એમ નામ રે, પણ એને રવેટ તો લાગે ને.
પણ એના 100 રૂપિયા ગણતો તો આપી જ દેવાય ને.
ઓ આ કેટલા ને આવી?
હા આવી કંઈક 480ની, 470ની, 100 રૂપિયા ગણ્યા.
100 રૂપિયા ગણ્યા.
તો મેં કીધું હવે જૂની રિપેર કરવાના પાછા 50-60 રૂપિયા. તો મેં નવી લઈ લેવી, શું ખોટી, પછી મેં નવી લઈ લીધી.
મમ્મી, આ તો
કાંઈ નહીં, હાલો ફટાફટ હવે જમી લઈએ. એટલે જો બેસી ગઈ છું ને આજે જમવામાં બનાવ્યું છે મમ્મીએ ગુવારનું કડકડિયું શાક, રોટલી, ગોળ અને વઘારેલા ભાત. અને આદુબેન જો ભાત ખાય છે, શાક રોટલી ખવાઈ ગઈ. શાક રોટલી ખવાઈ ગઈ ને બેટું? ભાત ખાય. ભાતનો દાણો મમ્મી નાકમાં ઘરી જા લઈ ગયો મારી ઢીંગલીને. ચાલો ફટાફટ હવે જમી લો. ને ફ્રી થઈ ગઈ છું ને આ ત્રિમૂર્તિ જો ફોન જોવા માટે બેસી ગઈ છે, આમ જોઈ લો ત્રણે ત્રણ હો, આદુ, હીરુ અને હેતાંશ.
કેવું જોવે છે ડોક્ટર, કેવા મસાજ કરે ને સકડ્યું ને એવું જોવે છે.
એવું ન જોતી, એ ઓલું જોતી છે, ઓલું ડુગી ડુગી ડામ ડામ ને એવું જો. તારે શું જોવું છે?
મચ્છર નો ને એવું બધું ગંધારું જોવે છે.
એવું જોવે છે?
નહીં.
તો હું જોશો?
આવું અમારા મત વાળું છે, મત વાળું
ઠીક, ઓલું પાણી વાળું કોરિયન, કોરિયન ભાઈ, કોઈ હીરુભાઈ કોરિયન ડ્રામા જેવું જોવે છે.
મત વાળું.
ચાલો બાય.
બાય.
હું લાવું રોંઢે તમારા બધા હાટું?
અમારે આટલું ચશ્મા લાવતા હતા ખબર એક દિવસ.
ઠીક. જો આ હેતાંશ તો છે ને મને એમ છે આ વરસ દિવસથી મારી પાછળ પડી ગયો છે ચશ્મા હાટુથી. હું જઈએ ને મળું તો એમ કે ચશ્મા.
મમ્મી ચશ્મા, મને ચશ્મા, આ ચશ્મા,
હું તને ચશ્મા? મમ્મી આ ત્રણ એક એક ચશ્મા આપજો હમણાં વાહામાં.
એ આગળ આપું છું, તું જાન પછી.
આ જો ને ચશ્મા,
તમે ત્રણે એક એક ચશ્મા આપે ગાલ ઉપર ને વાહામાં ને જ્યાં જોતા હોય ને ત્યાં. કોને કોને ક્યાં જોતા?
આ જાણે
તારે ક્યાં જોતા હતું, ગાલ ઉપર કે વાહામાં? વાહામાં. હાલો ભાઈ, એને વાહામાં.
આ કેવું જાદુ
તને શિવું, તને શિવું ક્યાં જોતા છે ચશ્મા?
ખોટું છે. આંખમાં છે,
આંખમાં? હાલો ભાઈ આપશે હો.
આંખમાં પહેરવા છે.
કાંઈ નહીં, ચાલો જો હું ફટાફટ હવે જાઉં છું શોરૂમે ને તો એટલે પાછી ઘરે મોકલું, કેમ કે થોડોક આરામ કરવો છે તો એ ઘરે આવીને થોડોક આરામ કરી લઈએ ને આપણે શોરૂમ સંભાળી લેવી ત્યાં સુધી. ગાઈસ તો જો રંઢો પડી ગયો છે ને આવી ગયા મમ્મી ને બધા નીચે છોકરાઓને લઈને રમવા. હેતાંશભાઈ શું ખાય છે?
બે ત્રણ ડબ્બો દઈ દે, એને દઈ દે ડબ્બો બસ.
શું જોતું છે
મને હું ખાવું?
તને?
તું પછી તોય ખાય છે.
હમણાં લઈ આવી દો તને. લેવા કોણ આવવાનું છે હેતાંશ? કે રોકાવાનું છે કાલે?
રોકાવા.
રોકાવાનો છો?
ભલે
હા, રાત રોકાવાના છે તમારા ભાણિયા ભાઈ, રાત રોકાવાના છે.
ઊભો થઈ જા.
કપડા મગવી લીધા એને તો.
હે
પપ્પા, હમણાં ડ્રોન કાંઈ હતું અને કેટલું ઊંચું જવા દીધું આને.
કપડા મગવી લીધા છે? કોણે ડ્રોન અકાવ્યું તું અહીંયા?
અહીંયા માર ભાઈ
હેતાંશ જોજો વાય કે પડે નહીં ડ્રોન. હે હકાડ ને હકાડ હાલ.
બતાડું ઉડાડું
પણ ઉડવા માંડ્યું શું પાછું? હેતાંશ શું થયું પાછું એને? ખરાબ થઈ ગયું કે હું? એ છોકરા ખરાબ થઈ ગયું તો
નહીં પડ્યું હોય પણ એટલે ભટકાઈ સીધું ઊંધું પડ્યું.
ક્યાં પડ્યું?
થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું.
થઈ થઈ ગયું તો હાલ તો ચાલુ કરતો જોઈએ આપણે ઉડે છે કે નહીં. ફાઇનલી છે ને હેતાંશનું ડ્રોન ઉડવા માંડ્યું છે ને આમ જોઈ લો બેન ભાઈ બે પાછળ દોડ દોડ ને આગળ ડ્રોન. મજા પડી ગઈ છે ડ્રોન ઉડાડવાની આજ તો એ બધાને. હીરુ ક્યાં ગયા? હીરુ આમ જોઈ લો છોકરા બધા વાહે લબડ્યો, આખી સોસાયટીના છોકરા. અને એ આધુ હતો ને પાછળ પાછળ જ્યાં ડ્રોન જાય ને ત્યાં આધુ. શિવો આધુ તો દોડાઈ દોડાઈને ઠકવાડી દેતો નહીં હો આજે. આમ જોઈ લ્યો ભાઈ, અમારા ભાણિયા ભાઈના રમકડા છે ને કંઈક અલગ જ હોય. આમ જોઈ લ્યો. બસ વાગી જાય ને, નીચે ઉતાર લે હેતાંશ, હવે નીચે ઉતાર લે બસ.
નીચેથી છે ને બેસીને ઘરે આવી ગયા ને તે અતુલનો ફોન આવ્યો, એ કે રસોઈ બનાવી દે. મેં કીધું હારું હાલો, આજે એમ ના શનિવાર હતો ને મેં ખાવું છે, સવારનું નહોતું ખાધું, મેં કંઈ ખાવું છે તો બનાવી દો. તો ના ના કરતાં કરતાં છે ને પાછો અત્યારે ઠેઠ ફોન આવ્યો, એ કે મારે ઢોસા ખાવા છે, ઢોસા બનશે. આમ જોઈ લો કેટલા વાગ્યા, 6:45 છે ને, કે મારે ઢોસા ખાવા છે. મેં કાંઈ નહીં હાલો બનાવી દઉં, કીધું છે તો કાંઈ ના તો પડાશે નહીં. જો 6:45 વાગી ગયા છે, રસોઈ બનાવવાની છે અને રસોઈમાં પાછા એમાંય ઢોસા બનાવવાના છે, એટલે ફૂલ સ્પીડ રાખીને આજ તો કામ કરવું પડશે. તો મમ્મીને જો રવો લેવા માટે મોકલી દીધા. મેં તમે રવો લઈને આવો ને ત્યાં મેં દાળ ને બટેકાનું બાફવા મૂકી દો, કેમ કે મસાલા ઢોસા કરવા છે ને એટલા માટે. તો ચાલો ફટાફટ છે ને મસાલા ઢોસા બનાવવા માટે મૂકી દો. અને શું તું શું કરશો બટા?
આ સ્પીકર ચાર્જમાં, સ્પીકર ચાર્જમાં
હે હા, હેતાંશભાઈ જોઈએ આ સ્પીકર છે ને અમારું એમનેમ પડ્યું હોય કેટલા સમયથી. હેતાંશભાઈ આવે ને ત્યાં સ્પીકર બહાર નીકળે.
અમુક તો ને પડશે ભાંગી જાહે.
મમ્મી સ્પીકર ચાલુ કર્યું શું આજે ભાણિયાએ?
પણ એમ કે નીચે મૂક, ઓલા પડે મૂક છે પીએ.
હેતાંશ આનો મુકાય બટા ન્યા.
હા, પડશે તો ભાંગી જાય.
હમણાં જોરો જોરોથી એના સોંગ ચાલુ કરી દે. હમણાં ગાતો તો એને મને માં અહીંયા લગાવી રે. હેતાંશ ગાતો કેમ ગાતો તો? ગાને બેટા, કેમ ગાતો તો હમણાં તું?
આ પેલા મૂકો છો.
હા પેલા મૂકી દે, હાલ પછી ગા. જોજો હમણાં ગાશે હેતાંશ. ગાને
હા ચાલો, મારે પેલા હિરણ કે રણછોડા રંગીલી આગળ એના બોલ.
જો પેલા હીરું ને કયો એના તો ભાઈ શરમ આવે માંડે. કાંઈ નહીં હાલો મમ્મી જો શાકભાજીનું લઈને આવી ગયા, રવો લાવ્યા ને મમ્મી રવો. કાંઈ નહીં હાલો મમ્મી રવો લેતા આવ્યા છે તો ફટાફટ છે ને.
હું ખોડિયારમાં ગઈ હતી, મેં ઓલે દિવ્યાને કહું, મેં તો પેલા શેટા મંગાવતી તા.
હા
મેં કીધું હું છે ને, મેં કીધું દુકાને જાઉં છું ને ક્યાં ઢહળી જાય ઉઘાડા પૈ ગયા.
છે, હા
એ કે લાવો લીંબુમાં.
છે. અને તમે બધા કે દિવસના ઢોસાના બેટરની રેસીપી માંગતા હતા આપણે સબસ્ક્રાઈબરો, તો મેં કાંઈ નહીં ઢોસાના બેટરની રેસીપી પણ આપી દઈએ અને ઢોસા પણ બનાવી દઈએ.
મમ્મી, અમારું ડ્રોનનું ચાર્જિંગ હતું ને એનથી થઈ ગયું, ચાર્જિંગ વહી ગયું, થવા માંડ્યું.
હું ચાર્જિંગ તો આપણે કાંઈ નહીં, તું ચાર્જિંગ કરી નાખને તમને લોકોને ઢોસાની આજે ફૂલ રેસીપી પણ આપી દેવાની છે, ઢોસાના બેટરની અને મસાલા ઢોસાની પણ.
હાલો, 8 વાગી ગયા.
તો ચાલો 7 વાગી ગયા છે તો ફટાફટ રસોઈ કન્ટિન્યુ કરીએ. બનાવવા માટે પહેલાં તો સંભાર બનાવવો પડે, એટલે તે છે સંભાર એટલે કે દાળ, ગુજરાતી ભાષા આપણે. એટલે જો દાળ પણ બાફવા મૂકી છે, બટેકા પણ બાફવા મૂકી દીધા છે અને આ બાજુ જો મમ્મી કટિંગ પણ કરવા માંડ્યા છે. મમ્મીએ જો કાંદાનું ઝીણું ઝીણું કટિંગ કરી નાખ્યું છે. હવે ટમેટાનું કટિંગ ચાલુ છે ને મમ્મી.
હા
અને હાલો મેં જો કાંદા કાપ્યા ને તો બહુ આહુડા આવે છે. હવે ચટણી બનાવી નાખું તો ચટણીમાં આપણે ગ્રીન ચટણી જે રીતે બનાવીને એ જ રીતે બનાવીને, પણ આમાં હું ટોપરું નાખવી હે ને મમ્મી, ટોપરું, દહીં,
હા, ટોપરું, દહીં ને લીલું મરચું ને ધાણા.
લીલું મરચું ને ધાણા. તો ચાલો ફટાફટ છે ને ગ્રીન ચટણી બનાવી નાખો. હવે ચટણીને પણ જો રેડી થઈ ગયો છે, એને પણ ઉકળવા માટે મૂકી દીધો છે.
હાલો.
મેં તો હવે છે ને આપણે બેટર બનાવી નાખીને પછી એન્ડમાં મસાલો. તો જો બેટર બનાવવા માટે અહીંયા ઘર પૂરતી જે રીતે જેટલા સભ્યો રહેતા હોય એ પ્રમાણે હોય, પણ અમે 4 સભ્યો છીએ ને એટલે અમારે 4 પૂરતી કરવી છે. એટલે અમે 4 પૂરતી કરવીને ત્યારે છે ને 3 વાટકા રવો નાખવી છે. 2 વાટકા મેં ઓલરેડી નાખી દીધો છે, આના ત્રીજો વાટકો, 3 વાટકા રવો અને 1 વાટકો ચણાનો લોટ, અને પછી આની અંદર મીઠું અને પાણી નાખીને એકદમ સ્મૂથ બેટર રેડી કરી દેવાનું છે. બેટરની અંદર બીજું કાંઈ જ પણ વસ્તુ નાખતા નથી અને ખાલી એક આમાં મીઠું નાખી. જો ખાટું ખાતા હોય તો લીંબુ અથવા તો તમે થોડીક છાશ પણ આમાં યુઝ કરી શકો છો, પણ અમે છાશવાળું બેટર નથી કરતા, અમે છે ને લીંબુ નાખી દઈએ છીએ.
અને પાણી નાખી દઈએ છે. પાણી 3 વાટકા, ટોટલ 3 વાટકા રવો, 1 વાટકા ચણાનો લોટ, મીઠું અને પાણી નાખીને જ બેટર રેડી કરવાનું છે. બેટર પણ જો સારી રીતે મિક્સ થઈ ગયું છે, આ રીતનું બેટર રાખવાનું છે. આટલું આ રીતના લેયર થાય ને એ રીતનું રાખવાનું છે બેટર. પછી જે રીતે પતલા જાડું જેને જે ફાવે એ રીતે રાખે છે. મને અહીંયા આટલું ઠીક ફાવે છે ને તો મેં એટલું ઠીક રાખ્યું છે અહીંયા. અને ચાલો ફટાફટ છે ને હવે પણ આનો વઘાર કરી નાખું. બટેકા પણ બફાઈ ગયા છે. કાંદા, ટામેટા અને આદુ લસણની પેસ્ટ નાખીને બટેકાનો માવો એકદમ રેડી કરી દેવાનો છે. એની અંદર છે હું મૈસૂર મસાલો યુઝ કરું છું, થોડોક મસ્ત મૈસૂર મસાલો. બાકી આપણે જે રીતના વઘાર કરતા હોય ને એ રીતના જ વઘાર કરવાનો છે. નોર્મલી એનો મસાલો પણ રેડી કરી નાખું અને પછી ઢોસા બનાવવા માંડવી. ચાલો સાંભાર, ચટણી બધું જ રેડી થઈ ગયું છે. ઢોસા પેપર પાથરવાના જ ખાલી બાકી રહ્યા છે. આ બાજુ જો મસાલો પણ એકદમ મસ્ત રેડી થઈ ગયો છે, સાંભાર પણ રેડી થઈ ગયો છે, ઢોસાનું બેટર પણ રેડી થઈ ગયું છે અને લોઢી તપવા માટે મૂકી દીધી છે. અને આદુ જો, આદુ શું કરશો? આદુ કાંદા કાપે છે મમ્મી? હે માલો દીકલો ડાયો ડાયો, પણ તોય ક્યારની બસ બા હું કરું હું કરું એક જ વાત.
આદુથી કાંઈ નથી થાય એમ, પણ રાયડું નાખે એટલું બળે. હા, આ જો નીકળે, જો જોયું, ઉસકાય ઉસકાય લે.
આ બસ થઈ ગયું થઈ ગયું થઈ ગયું થઈ ગયું કાના તારથી. તો કાંઈ નહીં, ચાલો ફટાફટ આવે છે ને ઢોસા પેપર પણ પાથરવા મળું.
હાલો હાલ હું કરું છું.
પણ બનવા માંડ્યા છે ને પછી ને અચાનક જ પિનલબેનને ફોન કર્યો કે તમે પણ ઢોસા ખાવા આવો. તો જો જયદીપભાઈની આવી ગયા છે. જયદીપભાઈ જય યોગેશ્વર, આવો. અને ચાલો બની ગયા છે, બેસવા મળો જમવા. અને મહેમાન આવ્યા તો મહેમાનને છે ને ધંધે લગાવી દીધા છે કામ કરવા હાટું, કેમ કે મન કે તું પીરસવા જા ને હું છે ને ક્યાંય બેઠી બેઠી છે ને બનાવવા મળો. આમ જોઈ લો.
એ બધાને ખબર જ છે પિનલબેનને, એ બધાને ખબર જ છે પિનલબેનને છે ને પ્લેટફોર્મ સારું ફાવે છે એમ.
આવો જય યોગેશ્વર. હા, એ મન કે તું કામ કરવા માંડ, લાય હું ફટાફટ છે ને કે ઢોસા બનાવવા મળું. આમ જોઈ બનાવવા માંડ્યા છે અને હું બેસાડ દઉં બધાને જમવા એને.
હા,
તો ચાલો જયદીપભાઈ ના પપ્પા બે જ બાકી રહ્યા છે, અતુલ જ જમી લીધું છે, તો ફટાફટ જમવા બેસાડી દઈએ. માટે જો બેસી ગયા છે. પિનલબેનને કહે છે તમે બેસો, કે નહીં તમે પહેલા બેસો, તમને પહેલા જમવા માટે જો બેસાડી દીધા છે. અને જમવામાં જો ઢોસા છે, સલાડ છે, ચટણી છે અને સાંભાર. તો ચાલો હું ને મમ્મી પહેલા જમી લઈને પછી પિનલબેન જમશે. જો જમીને ફ્રી થઈ ગયા ને બે બેન ભાઈની રમત ચાલુ થઈ ગઈ છે. આ તો હું કરશો હેતાંશને? હે ડુગી ડુગી ડામ ના બ્લા કરી ડુગી ડુગી ડામ ના ચાલો લાવ ચાલો ડુગી ડુગી ડામ ના ડુગી ડામ. મજા પડી ગઈ છે. ડુગી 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 આદુ ને ડુગી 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 ડામ ડામ રમત પૂરી થઈ ગઈ. પકડા પકડી વાળા રમત ચાલુ થઈ ગઈ છે. આમ જો આદુ કોને પકડશો તું? હે એ પકડાઈ ગયો, એ ભાઈ પકડાઈ ગયો, એ પકડાઈ ગયો. હેતાંશ હવે આઉટ થઈ ગયો તું. હેતાંશ આઉટ થઈ ગયો, પકડી લ્યો. હાલો હવે હેતાંશ દા દઈશ. હાલો દે, હાલો શિવભાઈ દા દઈશ હો.
શિવભાઈ દાદી હાલો દોડો.
હવે દોડો દોડો દોડો, ભાઈ આવ્યો ભાઈ આવ્યો ભાઈ આવ્યો.
ઈ એન પાછળ પાછળ દોડે, આવડતું તો કે નથી.
દાવ શું દઈશ, મને એમ લાગતું હોય પકડવા આધું જાતી હોય.
આમ જોઈ લ્યો, આદુ તારે પકડાઈ જાય, હવે એ પકડાઈ ગયો. રમવાનું પૂરું થઈ ગયું ને હવે હેતાંશભાઈની વિદાય ચાલુ થઈ ગઈ છે. જે મારા આદુ ને મામાના ઘરેથી વિદાય કરવી અઘરી પડે ને માની અઘરી જ પડે. આમ જો જાવું તો હોય જ નહીં.
મારો દીકરાને આજ તમે તેડો જ નથી.
જાવું છે જેવું રોકાવું છે.
રોકાવું છે હેતાંશ?
મન તેડવા દે ને.
એને રોકાવું જ હોય.
તેડવા દે ને, હાલ મને તેડવા.
હાલો આવજો. હા આવજો, ટાટા, આવજો.
ટાટા. આદો ટાટા.
તો પિનલબેન ને એ પણ એની ઘરે જતા રહ્યા છે અને આધુને પણ નાહી ધોઈને એકદમ મસ્ત ફ્રેશ કરી દીધી છે. તો આજનો અમારો દિવસ કાકા રીતનો રહ્યો તે તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો. જો ગમ્યો જ હોય તો શું કરી દેવાનું? લાઈક કરી દેજો. જો અમારી ચેનલમાં નવા હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી દો. આવતીકાલે નવી સવાર સાથે નવી એનર્જી સાથે ફરી મળીશું. ત્યાં સુધી બાય.